આ પરણે શબદાને સુરતારે નાર, સ્વયંવર ગુરુના સવાદાસ બાપાએ કીધું, પરણે શબ્દને સુરતા નાર. આપણા ગામમાં કોઈક દીકરાના લગ્ન થતા હોય અને હવારે જાન જૂતવાની હોય ને, કેટલા ધોળાવે વરના બાપને. પેલા તો કેવા આવે, પછી પાછા જગાડવા આવે, અને પછી પાછા સા પાણી પીવા ઘેરે બોલાવે. વળી બસ તૈયાર થઈ ગઈ હોય, બેહી ગયા હોય, અને અમારે મધુ બાપા એમ કે ઊભો રે ઘડીક વાર, ધાબળો ભૂલી ગયો છે. આખી બસ ફીટ થઈ ગઈ હોય હો, એક ધાબળો લેવા હાટું થઈને કેટલા ખોટી કરે બધાયને. ત્યાં ધાબળો લેવા જાય ને પાછા વારે એટલી લગડે, ભલે ને હાળો હેરાન થતો. હે, પેલા એવું હતું, પણ ઈ જાનમાં લઈ જવા એટલે વરના બાપને 3 દી સુધી આ ઉકવડી નોતરે ને એનું કારણ જ ઈ છે. ત્યાં કાંઈ હોપારીને પૈસો 3 વાર ધૂળમાં બોળીને ધોઈને ઉકવડી નોતરી આવ્યા એ વાત નથી. ઉકળી નોતરવી એટલે હું આપણી ઘેરે કોઈ પ્રસંગ હોય, દીકરા દીકરીનો હોય કે ધાર્મિક પ્રસંગ હોય ને, આમે આપણે 3 દી સુધી ઉકળા જેવું રહેવાય. આમાં કાંઈ આય ન હોય. એક બાઈ આવીને એક ટોપલો અહીંયા ઢોળી ગઈ, એક હુમલાનો ઉકળો થાય, વળી બીજા ભાળી ગઈ ઉકળો લાગે એ બીજો ટોપલો ઠલવે, વળી ત્રીજી આવે થાન થાય તો ઉકળો કેવડો થઈ જાય, વધે જ જાય વધે જ જાય. એટલે આપણે ઉકળી નોતરવાનું કારણ ઈ જ છે. વેવાય વેલા હગા વાલા આડોશી પાડોશી બધાય હગનમાં કુટુંબ આવશે અને આવીને કે ભાઈ બધુંય કર્યું પણ એક આ ખામી રાખી, તમારો વાંક કાઢશે બધું કે માથે પાઘડિયું ઉતારી ઉતારીને ગૌઢિયાને રોવરાવેલા છે હોતે. પેલા એવું હતું, પણ ઉકરડી નોતરી છે એટલે ઈ ઉકરડી જેવા થઈને જ રે, કાંઈ બોલે નહીં. પણ 3 દીના એક દી ગીત હોય ને એક દી માંડવો ને વરવીવાન, એક દી જાન, 3 દીના લગ્ન અટાણે 3 કલાકમાં બધું પૂરું કરી દે. હે, એમ અટાણના સદગુરુ 3 કલાકમાં કાનમાં કાનમાં કુર તું સેલો ને હું કુર, અને મોક્ષ મળી ગયો તમને. બાપા એ મોક્ષ ન મળે એના માટે જુગતીને મુક્તિ કરવી પડે. આતમ જુગતી વિના નથી મુક્તિ, જુઓ ને વિચારી રે હો જુગતી. આતમ આતમ મૂર્ખ્યા રે કેતા, પરગામ જઈને ઘરને ગોતે એને ઘર બતાવે કોણ? આયા અમે આંકડિયામાં આવી અને અમે અમારું ઘર ગોતી કોઈ દી જડે.
હે, હવે ઈ ઘર આપણે ગોતવું છે. ઈ ઘરની આપણે હાંજે વાતું કરશું, કારણ કે અટાણે સમય થઈ ગયો. સમય સમય બળવાન હે, નહીં પુરુષ બળવાન. કાબે અર્જુન લૂંટિયા વોહી ધનુષને વોહી બાણ. પણ સંતોએ કીધું સમય વર્તો સાવધાન. હવે પાછું હાજે આપણે સાવધાન થવાનું છે અને સમય કાઢી પથારીની ઊંઘ ત્યાગી અને મન રૂપી માટલાને સીધા મૂકી સત્સંગમાં બેસજો, નકર ઘડા ઊંધા રહી જાય ને તો એ નહીં ઉતરે. આ અમારું બધું પાણીમાં જાય. હે, માટલા તો મૂક્યા પણ પાણી હવારમાં લેવા નીકળી એ કે માટલા ગોળી ગાગર ને બોગડીનો આંડો ને આમ તેમ બધું ત્રાંબા કુંડિયું ને બધું મૂક્યું હતું, તો પાણી કેવા લેવા કેમ નીકળ્યા? એ કે મૂક્યા તા પણ વીઘા ભૂલી ઉતાવળા ને ઉતાવળમાં ઊંધા મૂકી દીધા.